ક્રાઇમ બ્રાન્ચે Danilimdaમાં દિવ્યાંગ યુવતી સાથેના બળાત્કારના મામલે આરોપીને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવી રહ્યો છે. આરોપીએ પોલીસ પાસેથી હથિયાર છીનવી પોલીસ પર હુમલો કરી ભાગવાનો પ્રયત્ન કર્યો. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ઇમરાન ધાસુરાએ આરોપીના પગમાં ફાયરિંગ કર્યું છે. ઘટનામાં હેડ કોન્સ્ટેબલ ભરતસિંહ રાઠોડ અને આરોપી મયુદ્દીનને ઈજા પહોંચી છે. બંનેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી જોડાયા છે. જી વિરેન્દ્ર.
Danilimdaની અંદર જે દુષ્કર્મ કેસનો આરોપી હતો તેની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ છે તે કરવામાં આવી હતી. વિગતવાર જો એના વાત કરવામાં આવે તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે મોહિઉદ્દીનની ધરપકડ છે તે થોડાક સમય પહેલા જ કરી હતી અને આરોપીને જ્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પંચનામા માટે Danilimda વિસ્તાર ખાતે લઈ જઈ રહી હતી તે સમય દરમિયાન જ જે મોહિઉદ્દીન છે તેના દ્વારા પોલીસ સાથે જે ઘર્ષણ કરવામાં આવ્યું તેની સાથે સાથે ભાગવાની કોશિશ છે તે પણ કરવામાં આવી હતી. બીજી બાજુ જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ એના વાત કરવામાં આવે તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ઇમરાન ઘાસુરા છે તેમની સર્વિસ રિવોલ્વર છીનવવાનો કોશિશ છે તે પણ મોહિઉદ્દીન દ્વારા કરવામાં આવી હતી. જે સમય દરમિયાન જ પીઆઈ ઇમરાન ઘાસુરા દ્વારા મોહિઉદ્દીન ઉપર એક રાઉન્ડ ફાયરિંગ છે તે પણ કરવામાં આવ્યું હતું ને જે એક રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હિના તે તેના પગના ભાગમાં ગોળી છે તે મારવામાં આવી હતી. આ ઝપાઝપી દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ એટલે કે હેડ કોન્સ્ટેબલ ભરતસિંહ રાઠોડ છે તેને પણ ઈજાઓ છે તે પહોંચી. તેની સાથે જે પગમાં ગોળી છે તે મોહિઉદ્દીનને પોલીસ દ્વારા મારવામાં આવી હતી. તે સંદર્ભે બંને જણાને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અત્યારે police head constable Bharatsinh Rathod તેમજ આરોપી મોહિઉદ્દીન છે તેમની સારવાર છે તે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે ચાલી રહી છે અને થોડીક જ વારની અંદર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન છે તે પણ કરવામાં આવ્યું છે. આ જ્યારે પોલીસ દ્વારા દુષ્કર્મનો આરોપી મોહિઉદ્દીન છે તેની ધરપકડ કરવામાં આવી તે પહેલા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 50થી વધુ સીસીટીવી છે તેનું પણ એનાલિસિસ છે કરવામાં આવ્યું હતું ને ત્યારબાદ આ આરોપી મોહિઉદ્દીનની ધરપકડ છે તે કરવામાં આવી હતી.
જી, આભાર.